આંખો એમ કરીને ખાધો ખાધો.
Good morning, Ivan. Good morning. તમે શું આપ્યું?
કેળું.
કેરું. So, banana. Hi, guys. I'm eating banana.
ખાઈ ગયો,
ખાઈ જજો તો
You say them.
મોઢામાં મૂકેલું ખાઈ ગયો.
કર.
આ મોટું બાઈટ હોય ને તો જઈ સુધી એનાથી ચવાય નહીં ત્યાં સુધી ગરી નહીં જાય આખું.
Mm. Mm-mm. Oo.
ચાવ ચાવ કરશે મોટું બાઈટ હોય.
Oh. જોયું? <laughs>
પાછું ગયરું કેળું જ કે હું.
ઈવાન, બહુ ગંદુ કરત તું એ યાર. જો, હું ખાઈશ? હું ખાઈશ? બનાના. બનાના. હવે આ તમારા દાદા બનાના ખેડૂત છે એટલે વાંધો ના આવે. બનાના આખી આખી આખા કરશ, <laughs> પછી મેંગો ખાશે.
પછી મેંગો ખાશે.
તું આ ના પકડાય તારથી.
અ અ એન જાતે પકડવું જોવે.
એના એન પરથી લઈ લે ને, મોઢા પર લાગેલું તે એ મૂકી સાઈડ ઉપર, જો કેળા ઉપર આ બાજુ સાઈડ
લઈ લે લે.
ખાને તું.
બાઈટ કર્યું તે
આજો દાંત છે ને.
ખાડો પાડ્યો છે.
કા? Um, yummy, yummy.
જો,
I like it, mommy.
તે હજુ મોઢા
કોને આવરી જશે કેશ.
રોજ આવું ખવડાવવું જ પડે ને કઈ ને કઈ.
Mm.
સફરજન છે. બાય અહીંયા આવવું પડે.
માં, હાય માં, mag-hi ka. Hello. આ મારા મમ્મીનું છે અને આ મારા મમ્મી બીજી.
હા હા, આ મારા.
<laughs> મમ્મી, બધાને પૂછો, તમે દર વખત આ વાતો કરે કે કેવી રીતે વાતો કરે સાસરા સાસરી
હા હા,
ઈશારામાં
જોડે?
ટ્રાન્સલેટર.
નહીં, ઈશારામાં.
ઈ એ એ એ મમ્મી, આ મારા મમ્મી તગાલોગ અને ઇંગ્લિશ બોલે અને મારા મમ્મી ગુજરાતી બોલે.
હમ. હા, ગુજરાતી બોલે તો તું ટ્રાન્સલેટ કરે ને.
હા, અને મેં ટ્રાન્સલેટ કરી દઈશ. મમ્મી, આ મારા મમ્મીનું છે, કતરીના મામી. હાય કરો, હાય હાય કમા. Speak in English. How are you?
You, we will meet you soon.
How are you?
We will go to place, ano, very good place.
How are you?
હા, આપણે જવાનું છે. મસ્ત જગ્યા, અમે આવવાના છે ઇન્ડિયા.
આવો, welcome.
Eh kung magtinda ya mo ulit, eh magtinda.
મારું દુકાન બંધ, મારું દુકાન બંધ કરવાનું.
Todo kayo ko.
ચાલશે થોડા દિવસ.
હા,
પકડ ને.
મુંતા કા Pilipinas? Ay, munta ya Pilipinas o ikang muntang India?
Ay, yung munta kayo, hindi may baka na yung resort.
Tam, તમે હોત તમે જાઓ Philippines.
આવવું જ છે, ઈલન લાવતી નહીં અમન.
Ah, <laughs> Send Kathleen.
Send Kathleen. You send Kathleen here.
Papuntalan me ni Kathleen Kenny.
Ba, eh, kay kaya akong wali mo ito, bahala kayo.
Ah, ilan Margie? Wando na yawe mane.
Yeah.
હું
Okay.
Ah, graduation tayo yun eh, na એટલે વાંધો ના આવે.
Mag-graduate na eh.
બસ તા
એક
હા,
મોકલી આપો.
મહિના, એક મહિના.
એક મહિનો ચાલતું હોય.
પછી
હા
હવે કઈ ભણ.
એવું નહીં, એક મહિના પછી આવશે એમ.
હા
હા હા,
એટીન ની થઈ જશે ને
હા હા
બરાબર.
એટલે આવાય એનથી.
હા.
તારું મોકલી આપજો બે મહિના.
Kailangan nakita Wali mo, eh,
પણ તમે પણ તમે આવવું પડશે તઈ એ ઇમિગ્રે
શેરિયન અને જેમ્સ ને હોય. આવીશું ને ઈલેન લાવે તાર આવીએ ને.
ના, મેં આવવું પડશે તઈ ફિલિપીન્સ લેવા એના.
લેવા આવીએ ચોક્કસ ચોક્કસ.
એને નહીં આવડે કેશ.
July, in July or August.
હા, જુલાઈ ઓગસ્ટ.
હા, ચાલે, અમે લઈ આવશું main
હા,
If you come here, I will come there
પપ્પા. main
Okay.
next time.
તમે એક વખત આવજો ને ફિલિપીન્સ, પછી મેં પાછા જઈશ ઇન્ડિયા તમારા જોડે.
ચોક્કસ, એવું કરીએ, એવું કરીએ.
આવો ચોક્કસ કનો. ઓકે દાવ, ઓકે.
લે ની મોઢું ઉચકાતો નહીં.
તેને બાય બાય આપું છું. એ નીચે બેહાડીને
ચાલો તા, ચાલો,
અહીં બેહાડ દે.
કર દે એના.
બાય બાય કર દો. Bye bye.
Bye bye.
Bye-bye.
Bye bye.
Ivan.
Ivan is here.
તું બાય બાય કહી દે.
Ivan, say bye bye to Lola. Bye bye.
Bye bye.
Bye bye.
Bye-bye.
<laughs> High five.
High five, high five.
High five.
And bye-bye.
<laughs> Say love you. Love you.
Love you.
Bye bye.
Ivan, I miss you, Ivan.
Bye bye. Love you.
Bye.
See you soon. <laughs>
ચાલો,
Another video. Ivan, I, Yano, another
okay na ma, bye bye.
તું લે.
video.
Ah ah.
Ah, head command.
You make another video with Het Kumar, my mom is saying.
You you suggest me some content.
<laughs> Content, content daw suggest.
Ah.
<laughs> Okay na mama, bye. Love you.
લે ને, આખું આપું મોઢામાં.
Ingat. Bye-bye. માસી, તમે શું શું કર્યું? આ ઘી કેવી રીતે?
આ મલાઈ મલાઈ હતી ને તેને વલોઈ કહેવાય.
હા, વલોઈ.
એટલે હવે આ માખણ બની ગયું.
માખણ આવે.
હા, એટલે હવે આમાંથી છાશમાંથી જુદું કરીને કાઢી લેવાનું અને પછી ગરમ કરી દેવાનું, એટલે ઘી બની.
છાસ. હમ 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 બરાબર. હવે શું કરવાનું માસી? મલાઈ માખણ કાઢી લેવાનું.
માખણ કાઢી લેવાનું, છાશમાંથી જુદું કરી લેવાનું.
હમ. આજે છે ને અમારા ઘી બનાવવાનું છે, એટલે ધ્રુસા માસી વલોઈ કરી દીધું.
હા,
અમારા દહીં, દહીં શું કહેવાય, દહીં ને બરાબર ને?
મલાઈ, મલાઈ કહેવાય.
મલાઈ, અમારા મલાઈ. એટલે માખણ કાઢી નાખવાનું છે અત્યારે.
હમ.
જો, એવી રીતે કરવાનું છે. બહુ અઘરું પડશે માસી આ બનાવવાનું ઘી. તમારા ઘેર બનાવે છે?
ના ના, હા.
તમારા તમારા ઘેર બનાવે છે એમ?
હા, બનાવું છું.
એવું દર વખત પંદર પંદર દિવસ કે મહિના મહિના?
મહિનામાં એક વખત. મારે તો દૂધ હું ઓછું લાવું ને એટલે હા
હા, અમારા કેવું બે બે લીટર લાવે ને અમે, એટલે જો હવે કાઢી નાખવાનું છે મખ માખણ, પછી છાશ હોત બનશે અને ઘી હોત બનશે.
હા હા.
એ કેમ એવી રીતે કરો છો માસી?
છાશ છૂટી પડી જાય.
અહા, બરાબર છે. મારે શીખવાડવાનું માસી, મને શીખવાડજો, મને ના આવડે.
હમ. હા,
હમ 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 પેલા પાણી પાણી કરવાનું, રાખ કાઢી નાખવાનું એમ.
છાસ નીકળી જાય ને. હા હા.
હમ હમ.
પેલો ઉનાળો લાગે જ, તમે ગમે એટલી કાળજી કરો તો પેલો ઉનાળો લાગે જ.
ઈવાન, કેમ છો? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પાલુરો લાગે છે.
ઈવાન, અ શું ખાય છે તારા?
મમરા.
શું ખાશો તમે? શું ખાઈશ? ઓ બાપલે, ઓ બાપલે, આટલા બધા, આટલા બધા.
મોડા મૂક.
એક મોડામાં જશે એટલે બધા લેશે તારે કહો કેટલા વેરશે તારે કમલા.
એટલે તો એટલા બધા મૂક્યા.
હેલો ગાઈસ, કેમ છો બધા?
કેમ છો?
તમે કોમેન્ટ વાંચી હતી કે મારી મમ્મી અને ઇલેનની મમ્મી એટલે મારી સાસુ એકબીજા સાથે કન્વર્ઝેશન કેવી રીતે કરે છે.
બધાને વિચારતા હતા હશે, હા, કેવી રીતે વાતો કરે બેવ જણ.
મારી મમ્મીને ઇંગ્લિશ નહીં આવડતું ને એની મમ્મીને પણ પ્રોપર ઇંગ્લિશ નહીં આવડતું. મારી મમ્મીને તગાલોગ નહીં આવડતું, એની મમ્મીને ગુજરાતી નહીં આવડતું.
હમ.
ઓબ્વિયસલી.
એકદમ કોમ્પ્લિકેટેડ સિચ્યુએશન છે.
હા, કોમેડી સિચ્યુએશન છે થોડી.
એટલે મેં મારો મમ્મી ફોન આયા હતા ને, એટલે મેં વિડીયો ઉતારી દીધી, કેવી રીતે વાતો કરે બેવ જણ, જોયા ને.
એટલે એટલી બધી વાત ના કરે એમ, ખાલી હાય, how are you, એટલે પછી કે I am fine, how are you.
હા.
ઇલેની mummy કહેશે આઈ એમ ફેટ.
પછી શું કહેવાય, અમ પછી ટ્રાન્સલેશન જોવે, એક માણસ ટ્રાન્સલેટ કરે.
હા, જાનુ જાનુ કાં તો ઇલેન બેમાંથી એક હોય, લોકો વાતો કરતા હોય તો
મારા મમ્મી મારા મમ્મી ઇંગ્લિશ ખબર પડે.
થોડુંક.
હા, પણ મારા સાસુ બિલકુલ ના આવડે, એટલે તકલીફ છે થોડું. એટલે કોઈ જોવે માણસ ટ્રાન્સલેટ કરવા, પણ સારું છે. આમ પણ પેલા ઇન્ડિયન જેવા નહીં ને, ઇન્ડિયન ઇન્ડિયન.
વેવાઈ વરોટ, વેવાઈ વરોટ આપણે જે ઇન્ડિયામાં કહીએ કે વરોટના સંબંધો હોય, બધા બે આપણા સાસુ મમ્મી પપ્પા બધા બંનેના ભેગા થાય તો બધા વાતો કરે શાંતિથી.
હમ હમ હમ
એટલી બધી વાતો ના થાય, એ થોડોક નેગેટિવ પોઈન્ટ છે.
હમ. હા, એટલે તમે લેવાનું ને વિદેશી વહુ, એવું જ થાય.
હમ. પેલા મમ્મી પપ્પાનું કન્સન્ટ લેવાનું કે વેવાઈ વરોટનો શોખ નહીં ને એમને.
વેવાઈ, હા, વેવાઈ વેવાઈ હારું તા જાનું છે. બાકી <laughs> મમ્મી પપ્પા શોખ ના મળે, શોખ ના પૂરો કરે એમ.
એવું એટલે એક જ વસ્તુ વિચારવાનું છે. અને તમે કેવી રીતે વાતો કરતી હતી મારા મમ્મી કરતા હતા મારા મમ્મી પપ્પા જોડે? કશું પેર પડે જમાઈ જમાઈ આમાં કેવું ઇન્ડિયામાં?
હા, એટલે આપડે તઈ કેવું આમ જમાઈ લોકો જાય તો એકદમ આમ જમાઈ જમાઈ કેમ છો, આમ માન પાનથી બોલાવે. તો અહીંયા ફ્રેન્ડલી થોડું વધારે હોય એમ.
હમ
રેગ્યુલર ફ્રેન્ડ્સ હોય કે પોતાનો દીકરો હોય એ ટાઈપનું જ હોય.
હમ
જમાઈ જેવું આમ ઓવર એક્સ્ટ્રા પેલું ભગવાન ટાઈપ જે માન આપે છે એ આપણા ગુજરાતમાં, એવું ભગવાન ટાઈપ માન ના હોય, પણ માન રાખે.
હમ
આમ ફ્રેન્ડલી થોડું વધારે.
હમ.
હા
પેલા નહી, પેલા આપણા જમાઈ કેવી રીતે આયા મારા ઘેર, જમાઈ જમાઈ પાણી આપું, જમાઈ નાસ્તો શું જોવા, જમાઈ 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 કઈ રા કરતા હતા મારા ઘેર.
હા હા, એવું એની મમ્મી પૂછે આમ ફ્રેન્ચ ફ્રાય બનાવી આપું કે આવું કઈ એમ, કોફી બનાવીને આપે, પણ આમ એવું ફોર્માલિટી એટલી બધી લેવલની નહીં એમ.
હમ હમ એટલે
હા, એટલે આવું આમ નેગેટિવ પોઈન્ટમાં તો મેઇન આ જ છે કે મમ્મી પપ્પાને થોડુંક અઘરું પડે, વેવાઈ વરોટ ના મળે. ઇન્ટ્રા કલ્ચરલ મેરેજ, ઇન્ટર કલ્ચર marriage આપણે કરીએ, આઉટસાઇડ ઓફ કલ્ચર ને outside of the country marriage કરીએ, તો આ એક નેગેટિવ પોઈન્ટ રહે છે કે મમ્મી પપ્પાના શોખ થોડાક
હમ.
દબાઈ.
પણ હમ.
સમજત તું મેં હું કહું તે વેવાઈ વરોટના ને એ
અને પેલા પૈસા કે પેલા શું કેવાય, અમ પૈસા બાબતે પેલા વ્યવહાર વ્યવહાર હા, વ્યવહાર બાબતે હોત અમે નહીં ખબર પડે ને વ્યવહાર વ્યવહાર શું કરવાનું.
વ્યવહાર વ્યવહાર
એટલે મારા મમ્મી પપ્પા હોત છોડ દીધું, એટલે વ્યવહાર વ્યવહાર માથાકૂટ નહીં એમ, પ્રેમથી.
એ લોકોને કઈ એવું આપણે અહીંયા જેવા વ્યવહાર હોય એવા ત્યાં તો વ્યવહાર હોય ના, એટલે એ લોકોએ કઈ વ્યવહાર વ્યવહાર એવું કઈ કર્યું છે નહીં.
હા.
એટલે અહીંયાથી બીને એવું કઈ છે નહીં વ્યવહાર કરવાનું એમ.
હમ, એટલે બસ પણ હારી હારી છે ને, શાંતિથી રહે ને.
હા, અરે શાંતિ શાંતિ, અરે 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 અરે.
ત્રણ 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 વરસ ત્યાં પણ કશું નહીં થયું, કશું બઈ વાત નહીં, કશું પ્રોબ્લેમ નહીં, એટલે સારું. એટલે તમારો શોખ નહીં કર દો વિદેશી વિદેશી બહુ, બાકી શોખ છે ને ના મળે ભાઈ. ચાલો તા.